ગુજરાતમાં આજે સવારથી જ રાજકારણ જબરદસ્ત ગરમાયેલું જોવા મળી રહ્યું છે જેમાં ચાલુ ધારાસભ્ય ઉમેશ મકવાણા જ્યારે આમ આદમી પાર્ટીના તમામ હોદ્દા પરથી રાજીનામું આપી દે છે ત્યારે રાજકારણમાં એક રાજકીય ભૂકંપ સર્જાયો હોય તેવી સ્થિતિનું પણ નિર્માણ થાય છે એટલું જ નહીં તેઓ આમ આદમી પાર્ટી વિરુદ્ધ નિવેદનો પણ આપે છે ત્યારબાદ પ્રદેશ પ્રમુખ યશુદાન ગઢવી છે તેમને સસ્પેન્ડ કરી દે છે અને સસ્પેન્ડ કર્યા બાદ ઉમેશ મકવાણાની પ્રતિક્રિયા આવવાની શરૂઆત થઈ તેમણે કહ્યું છે કે તેમણે કાર્યકર તરીકે વાત ચાલુ રાખી હતી આમ આદમી પાર્ટી સાથે તેઓ રહેશે તે પ્રકારની વાત કરી હતી પરંતુ જો પાર્ટીએ તેમને હાંકી કાઢ્યા છે તો તેઓ તેમનો કોડી સમાજ લેશે તે પ્રકારની વાત તેમણે કરતા શું પ્રતિક્રિયા આપી તે સાંભળી કોઈ વ્યક્તિગત ઉપર હું નહીં જાઉં આ નિર્ણય સસ્પેન્ડ કરવો ન કરવો એ રાષ્ટ્રીય નેતૃત્વનું કામ છે કારણ કે હું રાષ્ટ્રીય નેતા છું કદાચ ઉતાવળમાં મેં તમને કીધું એમ કે મારા રાજકીય હરીફો જે આમ આદમી પાર્ટીમાં છે એને ઉમેશ મકવાણાનું પદ કદ વધે એ ન ગમતું હોય એટલા માટે ઉતાવરમાંનું ઉતાવરમાં એની સત્તા વિરુદ્ધમાં જઈ અને ભૂલમાં એને ટ્વીટ કરી દીધી હોય પણ એને પણ વિચારવું પડે કે ઉમેશ મકવાણા કોઈ ગુજરાતનો નેતા નથી રાષ્ટ્રીય નેતા છે સસ્પેન્ડ કરવું હોય તો પહેલાં રાષ્ટ્રીય જે નેતૃત્વ હોય શિષ્ટ નેતૃત્વ હોય એના પૂછી વિશ્વાસમાં લઈ અને કરવું અને કર્યા હોય તો મને વાંધો નથી મેં તમને કીધું એમ કે મારી ગુજરાતની જનતાનો હંમેશા ઉમેશ મકવાણા અવાજ બન્યા છે અવાજ બનતો રહે છે ધારાસભ્ય તરીકે ક્યારેય ઉમેશ મકવાણા રાજીનામું આપવાના નથી અને હર હંમેશ મારા કોળી સમાજ હોય મારો ઓબીસી સમાજ હોય પછાત સમાજ હોય હંમેશા એનો અવાજ ઉઠાવતા રહે છે મેં તમને કીધું આમ આદમી પાર્ટીના અમુક નેતા પાર્ટી નહીં અમુક નેતા પોતાની વિચારધારામાંથી ભટકી ગયા છે એટલા માટે થઈને ઉમેશ મકવાણાએ તમામ પદોમાંથી રાજીનામું આપે છે રહી વાત મેં તમને સસ્પેન્ડ કરવાની સસ્પેન્ડ કરવાની વાતનું ખંડન કરું છું પણ ઉમેશ મકવાણાએ સામેથી તમામ પદોથી રાજીનામું આપ્યું છે અને રહી વાત ભાજપમાં ભાજપમાં જવાની કોંગ્રેસમાં જવાની ઉમેશ મકવાણા ક્યારેય જવાના નથી હજુ સુધી મારી સુધી આ મેસેજ મેળા નથી અને કદાચ તમારી પાસે જો આવા મેસેજ હોય તો ચોક્કસપણે આ સસ્પેન્ડ જે છે એ ઉમેશ મકવાણાને નથી કરવામાં આવ્યા એ ગુજરાતના બક્ષીપંચ સમાજના તમામ કોળી સમાજમાંથી આજે આમ આદમી પાર્ટીએ જે મત લેવાની જે ખોટી રાજનીતિ ભારતીય જનતા પાર્ટી તરફથી જેવી હતી એવી જો નીતિ હોય તો ઉમેશ મકવાણા ચોક્કસપણે આનો આગામી સમયમાં જવાબ આપશે અને જો સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તો ઉમેશ મકવાણા કોઈ પદની લાલચ નથી કારણ કે ઉમેશ મકવાણા બધી સત્તાધારી પાર્ટીમાં બે હજાર વીસમાં દરેક ઉચ્ચ હોદ્દા છોડીને આમાંથી પાર્ટી જો જોઈન્ટ કરી હતી એટલે જે યસુદાનભાઈએ જો પાર્ટીમાંથી મને સસ્પેન્ડ કરવાની વાત કરતા હોય તો ચોક્કસપણે મેં તમને કીધું એમ કે એની ગુજરાતની જનતા મારો કોળી સમાજ અને મારો ઓબીસી સમાજ એનો જવાબ આપશે નહીં હું નથી ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપવાનો નથી કોંગ્રેસને સમર્થન આપવાનો મારા બોટાદના વિસ્તારના મારા ઓબીસી સમાજના જે કાંઈ પ્રશ્નો હોય છે તે વિધાનસભામાં હું ઉઠાવતો રહીશ જે વિધાનસભાની અંદર જે દરેક સભ્યોને પોતાની મિનિટો આપવામાં આવે છે એમાં હું ચોક્કસપણે મારા કોળી સમાજના પ્રશ્નો હોય તોય ભલે એ ઓબીસી સમાજના પ્રશ્નો હોય તોય ભલે પછાત સમાજના પ્રશ્નો હોય તોય ભલે મારા બોટાદના પ્રશ્નો હોય તોય ભલે એ વિધાનસભાના સભ્ય તરીકે ધારાસભ્ય તરીકે હું એનો ચોક્કસપણે અવાજ ઉઠાવતો રહીશ અને રહી વાત આ બધી પાર્ટીમાંથી મને સસ્પેન્ડ કરવાની તો આગામી સમયમાં એ ગુજરાતની જનતા મારો ઓબીસી સમાજ મારો કોળી સમાજ એ આમ આદમી પાર્ટીને જવાબ આપશે દર્શક મિત્રો ન્યૂઝને લાઈક કરી લો સબસ્ક્રાઈબ કરી લો અને શેર કરવાનું